બધાને જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર, જય દ્વારકાધીશ. તો જો આજે બધા કાંધું વીણવા આવ્યા છે. જો નાની માને, મારા પપ્પા ને મમ્મી ને જાનામાં એ બધા કાંધું વીણે અને છોકરા બધા ગયા બોર વીણવા. તો અમારે જો બરડીમાં બોર આવી ગયા છે.
હીરા બોર ખાવા આવજો.
જો આ બોર વીણીને આવી ગયા છે બધા.
આઈડિયા.
જો એટલા વીણીને આવ્યા.
આપણે ખાલી ઠમણા જો. આપણે ખાલી ઠમણા લઈને આવ્યા.
જો બધા બોર વીણવા ગયા હતા ત્યાં આવતા રહ્યા.
ખાલી હાવ.
તો ચાલો આપણે કાંધું વીણે તે બતાવું. જો અહીંયા બધા કાંધું વીણે છે. જો આ બધા કાંધું વીણે છે.
અમે બોલી આવ્યા છે.
મિત્રો, તો આપણે નાહી લીધું છે અને અમારા માધવભાઈ જો આ છોકરું મારે છે, દેખાતો હોય. જો એ ઓલા ઘરમાં તો ઓલા ઘરમાં, ઓલા ઘરમાં, ઓલા ઘરમાં મીંદડી દેખાય ને એટલે મીંદડીને પકડવા જાય, પણ મીંદડી કંઈ સામે નથી થતી એટલે ભાગી જાય છેટી. તો મિત્રો, અમારે આજે જવાનું છે માધવના નાનીમાં, આટો પૂરો થઈ ગયો એટલે વયા જવાના છે, તો અમારે મૂકવા જવાના છે મારે ત્યાંની બેનને. અને એમ જો ઓલો ઘહરતો ઘહરતો એટલામાં એટલામાં અડાવરો થાય છે અને કંઈક મોજ આવે તો ઊભો થઈ જાય. ઊભો થતો ભાઈ માધવ, ઊભો થતા, ઊભો થતો, ઊભો થા.
મોજમાં હોય તો ઊભો થઈ જાય, નકર ના થાય. તો મિત્રો, આપણે હવે અત્યારે બપોરાનો ટાણું થઈ ગયો, જમવાનો ટાઈમ થઈ ગયો, તો હવે આપણે નાહી લીધું ને હવે જમવાનું છે, તો હવે જમી લઈ.
માની જાય છે. માધવભાઈ ફેરા સડી ગયા અને જો આ અહીંયા હિમાંશીબેન આવ્યા, પ્રવાસમાંથી આવ્યા તે થાકી ગયા કે એક દી તેડી જાવ.
હા, થાકી ગઈ જો તો ખરા, 5,000 રૂપિયા,
હા, જોતા એમ મોઢું થાકી ગયું એવું લાગે.
5,000 રૂપિયા બગાડી આવી.
જો માધવ ભાઈ ભેરા જાય છે.
અને માધવનું ગિફ્ટ લેતી આવી રાજસ્થાન થી બર્થડે નું.
હા, એડવાન્સમાં બર્થડે નું ગિફ્ટ લઈ આવી હે,
હમણાં એને બર્થડે આવે છે 27 તારીખે માધવભાઈ.
એટલે એડવાન્સમાં ગિફ્ટ આવી એમ કે. હાલો, તમે નીકળે પૂરવા છે, તું મારે ભેગી ન નીકળે.
ના, આ કઈ આવી? હું આ હું
અને જો અહીં ગોવિંદ બાપુની બેહવા આવ્યા.
જો મને એમાં કઈ હું કહે છું કે આ કઈ તમે લેવા તોય આ કઈ ગઈ ખબર.
ધ્યાન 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 બોલ પેન ખાલી ખાલી બોલ પેન લઈ જાય.
તાતા દિયાન,
લઈ જા, લઈ જા.
તાતા દિયાન. જો હવે વયા ગયા હે.
કૃષ્ણ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
જો આ મારા ધ્યાની પપ્પા ત્યાં મૂકવા ગયા મને માને પાનેલી ને હિમાંશી પ્રવાસ ગઈ હતી, તે આવી હતી, તેડી આવ્યા. કે રાજસ્થાન એની પર ગઈ હતી કા બેન, 4-5 દિનનો પ્રવાસ ગઈ હતી. તે આજે આવી. ઠાકોરો બહુ જ નહોતો તે કે ઠેલો ભેરો લુગડાનો તે દઈ જાઉં, બધી વસ્તુ કે લઈ આવી દઈ જાઉં. તે આજે આવી. જો આ લઈ આવી માધવ હાટું
ચાલુ કેમ થાય?
ને આ ટી શર્ટ લઈ આવી.
એ મારું હે, આ બે મારા.
તારે હે
મારું.
ધ્યાન તારે ક્યાં જાય એવડા?
આ
આ બિનનું હે.
આ નથી મારું, પણ આ તારા કલરનો ત્રણ હે.
બે ટી શર્ટ લઈ આવી.
એક
ને આમાં જો કંઈક મોજા ને એવું કંઈક બંગડી માર હાટું લઈ આવી.
એમાં દેખાડે એને.
આ હાથમાં બાંધવાના લઈ આવી ને મોજા લઈ આવી ને પપ્પા હાટું બોલ, માર હાટું બંગડી લઈ આવી અને એને પપ્પા હાટું મોજા લઈ આવી. મોજા તો અહીંયા જડે, પણ ફોન આવ્યો હોય મેં મારા પપ્પા હાટું મોજા લીધા. સારું, અહીં વસ્તુ જડે, અહીંયા જડે, બધી વસ્તુ અહીંયા જ જડે. પણ આમ કંઈ હાલો ને લઈ આવે ને ભલે, કંઈ વાંધો નહીં. ને આ મારા હાટું બંગડી લઈ આવી, મારાથી કે સહેજ મોટો માપ લીધો મમ્મી. અને આ ચાંદીનો સિક્કો લઈ આવી. જોયા મંદિરમાં કે રાખાય કે ધૂપ દીવા કરતા હોય ને ત્યાં. સારું, મેં કીધું હાલ. જો આ ભાઈ અમારા આવી ગયા. આ માધવ હાટું બર્થડેમાં લેવું હતું પણ વહેલું આવી ગયું. કામ ભાઈ
માધવનો હમણાં બર્થડે આવવાનો હતો ને, તે આવના ઘરે ગયા હતા ને, તે લઈ આવ્યા.
આવવાનો છે ને હતો નહીં.
આ જો ઓય.
આ માધવનો બર્થડે હમણાં આવે ને તી કે મારે ગિફ્ટમાં કે દેવું કે માધવને, તો લગભગ તો આજે વિહમતી વાર છે તો બર્થડે નું આ લઈ આવી જ છે, પણ રેવા દે તો સારું છોકરા. કામ ભાઈ, મારા ભાઈને તો કઈ ખબર જ નથી પડતી, બધું હું નાખી દેવું, જે વસ્તુ હાથમાં આવી ગઈ.
અમારું અમારું અમારું
એને લુગડા તો એટલા વાલા, ગમે ત્યાં જાય ત્યાંથી લુગડા તો લે જ. બે ટોપ લઈ આવી.
અમારું મારે બસ આલે.
જોઈ લે, એમ કેવી ખબર પડે કે મારું કરતા કેવું કરે.
તો હું કઈ પેલા રામ રામ ને સીતારામ બધાને.
હા, ને અમારો વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરતા રહેજો, ઈ ભૂલતા નહીં.
તો લાઈક કરો, સબસ્ક્રાઇબ કરજો.
જો બધાય ભલે.
ઘણી ફેર બંધ કરજો, ચાલુ કરજો, બંધ કરજો, ચાલુ કરજો.
હા હા, જો વિડીયો અમારો જોયા જ રાખજો. સારું ભાઈ, તારો બર્થડે આવીએ તો તું લગભગ રહેવા નહીં દે.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. કેમ?